વાહ વાહ ભાઈ,
આ કીબોર્ડ એક મિસિંગ છે.
એવું મીટર માટે કેટલા?
ઓકે થઈ ગયા ભાઈ તમે.
હા ભાઈ,
ઓકે, મારે થઈ ગયા.
તો આ ક્રિએટર છે.
ઓકે,
અને ખાસ મેરેજ ક્યારે છે ભાઈના?
કયો ભાઈ ડેટ આપો.
વાર હે 2-3 વાર.
2-3 મહિનાની. જો ભાઈ, આ સેટઅપ છે ને એ આ ગોપ્રોનું છે.
આમ જો આ માઇક, જો આ માઇક બહુ મોંઘા આવે. આ જે માઇક છે ને 10,000 12,000 નું ભાઈ, બોલો.
બાર બાર.
હાંકવાની મજા આવતી છે.
તમને એમ થતું આમ હાંકવાની મજા આવતી છે, અમને એમ થઈ હાંકવાની મજા આવતી.
આપણે બે હાટા પાટા કરી નાખીએ.
થોડાક દિવસ મજા આવે, એમાં પણ હાથ દુખવા મળે છે.
હાલો મિત્રો, નવા વિડીયોમાં ફરી એકવાર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જઈ રહ્યા છીએ જેકભાઈને મળવા, જેકભાઈના ગામ અને એના ઘરે જઈએ છીએ. તો આપણે મોટો બ્લોગિંગનું બધું સેટઅપ તૈયાર કરી નાખ્યું છે, બાઇક પણ રેડી થઈ ગઈ છે. તો ભાઈ રસ્તા બસ્તા તમને દેખાડશું કેવા છે. આ ગોપ્રો દ્વારા પહેલી ફેરું યુઝ કરું છું. તો હાલો ફટાફટ પહોંચી જઈએ અને તમારી સાથે મુલાકાત કરાવીએ. જો ભાઈ કેટલું પાણી ભરેલું છે, એ તો એટલું પાણી ભરાય છે ને વરસાદ આવે ત્યારે વાત પૂછોમાં એટલું બધું પાણી ભરાય છે, ગોઠણ ઉપર પાણી ભરેલું હોય અને લોકો ઘણા પડે છે ભાઈ. આમાં એકલા કપસાન બપસાન એવું છે બધું. અને આમાં છે ને હાલ તો વચ્ચે જો આ ભાઈની ગાડી બંધ પડી ગઈ છે. આવી રીતનું છે ભાઈ બધું, રસ્તો બહુ ખરાબ છે. જો ત્યાં ઠેઠ કપચી પડી ગઈ છે. મિત્રો આપણે મેઘદૂતે પહોંચી ગયા છીએ. મેઘદૂતથી આપણે જવાનું છે ભાદ્રોડના ઝાપા બાજુ, કારણ કે આપણે પકડવાનો છે કોટડા હાઈવે. અને આપણું આ મોટો બ્લોગિંગ સેટઅપ છે, જોઈ શકો છો. અને કેટલી મજા આવે હવે મોટો બ્લોગિંગ કરવાનું. મારું તો એક મોટું સપનું છે, પણ તો જેકભાઈ પાસે જઈ તમારી સાથે મુલાકાત કરાવીએ અને બે ઘડી વાત કરીએ, આનંદ કરીએ ઘડીક વાર. તો ખાસ કરીને અડધે હું પહોંચી ગયો છું, 15 કિલોમીટર આઘું છે. અને ભાઈ આ આવી ગયું છે ગામ છે નીપ. તો નીપ આપણે પહોંચી ગયા છીએ. ગયા છે મજામાં?
ફૂલ મોજ. આ શરૂ છે કે તમારું
નથી દેખાતું? ડિસ્પ્લેમાં કઈ દેખાય?
ડિસ્પ્લે દેખાય?
તો બસ ચાલુ જ હોય ને એલા ભાઈ. તો ફાઇનલી ભાઈ છે ને જેક્સભાઈના ઘરે ગોતતા ગોતતા પહોંચી જાય છે. જયેશભાઈ છે એટલે વાંધો નહીં આવે.
આપણે એમ તમે લોકલ લાઈન છીએ એટલે પહોંચી જાવ, ગોતવું બહુ નહીં પડે.
હા, એટલે ભાઈ છે ને હવે ગોતતા જઈએ ને પૂછતા જઈએ ને જેકભાઈને હું તો છે ને ફોન નથી કરવો, પણ એવું લાગશે તો આપણે ફોન પણ કરી દેવું કે ભાઈ અમે આવીએ છીએ તો તમે પણ આવો. તો ભાઈ ગોતતા ગોતતા છે ને આપણે પહોંચી ગયા છીએ જેકભાઈની ઘેરે, જનકભાઈની ઘરે. શું કેવું જનકભાઈ?
કેટલું આગું ઘર, કેટલું આગું
ઘર ભાઈ ઘણું આગું છે ને, માંડ માંડ છે ને. આ તો 100% તો મેપમાં નહીં હોય આ રસ્તો છે કે મેં
ચડે એવું નથી ને? મેપમાં છે.
પણ આમ જડે નહીં કોઈ.
હા, એ તો આ ભાઈ હતા ને આરે એટલે ભાઈ જડી ગયો, બાકી ખરેખર જડે નહીં ને ભાઈ, રસ્તોય બહુ ડેન્જર છે. એ તો આ જેકભાઈ કાયમ આવવું જવું હે,
અમારે તો હરોજ હોય એટલે ઉપાધિ. અમારે તો રોજ નું હોય એટલે ઉપાધિ નથી.
સાચી વાત છે. નકર આમાં જેવો જેવો ડ્રાઈવર તો પડે હો ભાઈ. તો ભાઈ ફાઇનલી પહોંચી ગયા છીએ, ઘડીક વાર આનંદ કરશું. અને કૌશિકભાઈ પણ આવવાના છે, કીધું છે આવવું છું, પણ કઈ ભાઈ કહેવાય નહીં ભાઈ, કામમાં અટવાઈ ગયું તો નોય હાલે. આનંદ કરીએ પછી. જેકભાઈની એમટી જુઓ ભાઈ, મોટો બ્લોગિંગ હો કરે છે જેકભાઈ. એવરેજ તો બેની સેમ જ આવે, એન્જિન એ હરખા જ છે,
ચાલુ કઈ ડિફરન્ટ નથી એમાં.
તો કઈ ડિફરન્સ નથી. હાંકવાની મજા આવતી છે.
તમને એમ થતું આમ હાંકવાની મજા આવતી છે, અમને એમ થઈ હાંકવાની મજા
આપણે બે હાટા પાટા કરી નાખીએ.
થોડાક દિવસ મજા આવે, એમાં પણ હાથ દુખવા મળે છે.
ભાઈ આમાં થાય વાંકું રહેવું પડે હો ભાઈ ગાડીમાં, ત્યારે હેન્ડલ લંબાય,
એમાં એમ થાય કે મતલબમાં લોંગ રૂટ ઉપર થોડીક તકલીફ પડી એમ, ખંભા દુખવા મળે.
થાકી જઈએ.
ટ્રાય કરી લીધી મેં
કૌશિકભાઈ ને એક બે ફેરો હંકાવીને તો એમ કહેતા કે મારે આ બધું દુખે છે શોલ્ડર ને એવું.
રોજ ને એમાં પછી ઓલો વાહે બેઠો બ્રેક મારે ને એમ કે ના માથે પડે વધારે.
હવે મારે પડી તો મને બીક લાગતી
આમાં છે ને જો સીટ છે ને સિમ્પલ છે, ઓલામાં થોડીક છે ને ખાડો આવે.
નોર્મલ આવે.
તો ભાઈ આવું છે બધું. અને જેકભાઈની વાડી છે આ, તમે તો અવારનવાર જોતા જ હો વિડીયોમાં.
હાલો હાલો જઈએ આટા મારે.
હાલો આંટો મારવા જઈએ ભાઈ. જો ભાઈ આ જેકભાઈની વાડી છે, અત્યારે તો કાંઈ છે નહીં, બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે.
વરસાદ આવી ગયો ને
વરસાદ આવી ગયો, કાંઈ નુકસાની જેકભાઈ?
નુકસાની તો આમ તો કઈ નહીં છું, ભેગું તો કરી લીધું, વાંધો નહીં આવ્યો તો એમ.
અમારે ભેળું નથી છે ને તમારે ભેળું થઈ ગયું, સારું જ કહેવાય. અમારે તો બાજરી હતી ને પડી ગઈ છે.
બાજરી હતી, બાજરી છે ને અહીં બધાની બાજરી. કપાસ રોપવાની સિઝન આવી પણ ઓલા ખેતરમાં હજી કપાસ છે.
ત્યાં કઈ એ બાજુ છે કપા એમ ને?
આમ જોવો નહીં પણ આમ હમણાં દેખાય તમને.
કપાસ દેખાય દેખાય
આ જુઓ ભાઈ કપા હજી છે, આ તમને દેખાતો હશે. અને ડાબકા પણ હજી બહુ હાંસવો ભાઈ કપા, એનું કારણ
હોય તો
મને ખબર એનું કઈ રીઝન મને ખબર નથી, પણ તે આ હોય નહીં એમ, એટલે જ તમને બતાવું.
અત્યાર સુધી કપા હોય નહીં નકર.
હોય આ વસ્તુ મને અત્યારે નોટિસ છે, મેં મારા બ્લોગમાં નથી કીધું.
આમાં મેં લઈ લીધું ને પણ વાહ ભાઈ, જો ત્યાં કપા છે ને હજી ડાબકા પણ છે ને જુઓ, અત્યારે નકર હોય નહીં કપા, ખરેખર વયો ગયો હોય એ પછી તો બીજું પાળું પણ બદલી જાય. પણ હજી ભાઈ કપા એ વીણવાનો બાકી છે,
એટલે અત્યારે આમ કહો તો વરદી થઈ જાય. હવે તો સીઝન આવશે હમણાં ચોમાસામાં
સમયમાં ચોખ્ખું
ચોમાસામાં સિઝન આવશે, સાચી વાત છે.
કપાસ રોપવાની. હવે આ જાહેર કાઢી એટલે કપાસ હોય.
પણ અમારે તો આમ વાવણી જેવો વરસાદ થઈ ગયો, તમારે કેવો કર્યો આપણે?
અમારે વરસાદ તો વાવણી રેકો હતી, પણ હવે
કપાસિયા સોંપી દઈએ તો હાલે કે?
અત્યારે
<laughs>
વાર છે હજી કપાસિયા સોંપવાની.
જો ભાઈ, આ સેટઅપ છે ને એ આ ગોપ્રોનું છે અને આ શું છે કૌશિકભાઈ?
આ ડીજીઆઈ નું છે. આ ડીજીઆઈ નો કે જેકભાઈ નું છે આ.
આ ડીજીઆઈ નું છે. જુઓ ભાઈ, આ જેકભાઈનું છે સેટઅપ, આવી રીતનું છે.
જો આ માઇક હમણાં લાવ્યો અપડેટ.
જુઓ, હા ભાઈ, જુઓ માઇક જુઓ તમે,
અરે બતાવું છું આવડાને એ રિસીવર કેમેરાનો.
આ કયું છે? રિસીવર, રિસીવર છે ભાઈ. જો
આ આનું છે ને,
હોલીલેન્ડ
હા, મતલબમાં આમાં ફિટ થઈ જાય આમાં. હવે આમાં અંદરથી રાયડું નાખો કે અવાજ તો આવવાનો નથી બહાર, એટલે આવી રીતે એમ.
હા આવવાનો નથી, સાચી વાત છે. જો ભાઈ માઇક એ આમાં આ તો સારું કહેવાય હો ભાઈ, આ કેમેરામાં
પ્રોફેશનલ છે હો ભાઈ.
હે,
અમારે તો મીડિયા મોડ યુઝ કરવું પડે, નકર કેમેરો શું કહેવાય એક્સેપ્ટ ન કરે.
આ અંદર ફિટ કરી દેવાનું.
અને આમ જો આ માઇક, જો આ માઇક બહુ મોંઘા આવે, સમક્ષ છે. અહીંયા આમ કરીને આમ રાખી દે, લ્યો કેમ કાંઈ ઘટે નહીં.
સમક્ષ છે. વાહ ભાઈ વાહ, એ જમાવટ વાળું. આ જો આજ આવ્યા તો આવું કંઈક જાણવા મળ્યું.
ટેસ્ટ કરી લઈએ, ઉભા રહો હવે આપણે.
હા, હું ટેસ્ટ કરી.
શું કેવું,
હાલો ભાઈ, જો ટેસ્ટિંગ કરે છે. જયભાઈ કેવું છે?
શું કેવું
લાવો તો જોઈ તો.
મસ્ત છે. આમ જો આ ચમક છે.
આ ચુમ્મક છે.
બધા કે કેવું છે?
હા ભાઈ, સોટી છે હો ભાઈ, એડેડા ભેળું તો ખિસ્સામાં રાખવું હોય તો એ હાલે. અને ભાઈ જોવો સેટઅપ કરે છે જનકભાઈ.
આ છે ને 10,500 નું આવ્યું ભાઈ. કેટલા? આ જે માઇક છે ને 10,000 12,000 નું છે ભાઈ.
બાર બાર બાર.
બોલો માઇક પણ કેમ
તો આપણે છે ને 2 વર્ષ ખમી જઈએ.
માઇક પણ જો તો એટલું એવું જ છે ખાલી. જો
જો આના 10,000 રૂપિયા છે ભાઈ, જુઓ
યુટ્યુબર ને આમાં એવું થાય, ગેજેટમાં પૈસા બહુ જોવે એવું થાય એમ.
2000, સાચી વાત છે.
આમ સેટઅપ તૈયાર કર્યું.
હા જુઓ ભાઈ,
અવાજ કેવો આવતો હોય મને નથી ખબર, પણ હું આમાં તો ટાઈમ લેપ્સમાં મૂકી દીધું મેં, ટાઈમ લેપ્સમાં.
હા ભાઈ સેટઅપ છે.
આમાં એક કેમેરામાં આ સારું ભાઈ, જુઓ તમે હેલ્મેટ પહેરીને સેટિંગ કરી શકો. મારે ગોપ્રોમાં એ વસ્તુ નથી થતી.
આમાં ન થાય,
હા, મોબાઈલમાંથી થઈ જાય ડાયરેક્ટ.
મોબાઈલ અરે કનેક્ટ કરશે એટલે બધું દેખાડોમાં
આ ફોન છે મારો. એવું ના યાર, બતાવવું પડે બધાને, સમજાણું તમને?
આ તમે વાઇઝર ખોલો, માઇક દેખાય છે.
કેમ આનું માઇક સસ્તું વાળું છે.
આ માઇક જો ને, અહીંયા મોટું જબર મૂકા. હા, 2000 1500 વાળું છે
આ જો 1500 વાળું શોર્ટ ગન માઇક છે. જો આ માઇક છે,
આ માઇક છે. ભાઈ છે ને સેટિંગ કરી રહ્યા છે મોબાઈલમાંથી. જુઓ
દેખાય?
બધું છે.
જુઓ ભાઈ, જુઓ આ કેમેરાનું લાઈવ છે,
હા એમાં હા કમ્પ્લીટ દેખાય છે.
દેખાય છે ને કૌશિકભાઈ? તો ભાઈ મુવમેન્ટ કરો તો ભાઈ થોડીક.
જો જો
વાહ ભાઈ વાહ, જુઓ આવી રીતનું છે ભાઈ.
હું એવું
જુઓ સેટઅપ ભાઈ જોરદાર છે. આવું કંઈક કરવું જોઈએ અમારે તે.
જો 1x કરી નાખ્યું.
હમ.
અહીંથી ઓલું છે હે યાર, અહીંથી થાય, અહીંથી રેકોર્ડિંગ ને બધું થાય છે.
આ શૂટિંગ શરૂ થઈ ગયું, શૂટિંગ ચાલુ થઈ ગયું. હા, શરૂ થઈ ગયું.
સ્ટાર્ટ સ્ટાર્ટ.
જો ભાઈ, આવી રીતનું છે.
આ બધાને શો કરી છે, આ દેખાય.
તો ફાઇનલી ભાઈ હવે આપણે જઈ રહ્યા છીએ જેકભાઈને ઘરેથી નીકળી ગયા છીએ ને જયભાઈને હેલ્મેટ આપી દઈએ.
કામ ચાલુ કરવું પડે, બહુ મોટો ટાઈમ લાગે.
હેલો ભાઈ, મોટો બ્લોગિંગનું.
શરૂ કામે તો બહુ બે
એક વસ્તુ મિસિંગ છે.
વાહ વાહ ભાઈ, જોજો ભાઈ, આજે રાખવાના છે.
પાવરફુલ ડ્રાઈવર છે. હવે
રાકેશભાઈ,
હે,
મૂકવા આવે, અમે ગાડી આમ મૂકીને.
આ કીવર્ડ એક મિસિંગ છે, ક્રિએટર.
એવું છે?
ક્રિએટર.
અમે નથી ક્રિએટર જ એમ ભીના નથી. ક્રિએટર માટે કેટલા?
ઓકે થઈ ગયા ભાઈ તમે?
હા ભાઈ,
ઓકે, મારે થઈ ગયા.
તો આ ક્રિએટર છે.
ઓકે થઈ ગયા.
તમે તો ક્રિએટર થી ઓછી ડિગ્રી કઈ આવે?
એ પ્રો મેક્સ હશે કંઈક, મને ને
પ્રો મેક્સ છે આ, પ્રો મેક્સ ક્રિએટર.
અને ભાઈ ખાસ એ મસ્તી કરે છે, હાચી વાત છે.
એમ કઈ નથી ભાઈ યાર, સિરિયસલી ન લેતા, મસ્તી કરે ને અમારા રોજ.
હવે મસ્તી છે, કોઈ સિરિયસલી લેતા નહીં. અને ખાસ મેરેજ ક્યારે છે ભાઈના?
કયો ભાઈ, ડેટ આપો.
વાર હે 2-3 વર્ષ.
બે ક્યારે નથી ખબર મેરેજ ક્યારે છે, બોલો.
2-3 મહિનાની કે 2-3 વર્ષની?
મને ને ખબર હવે,
ને સેટિંગ આવે એમ.
એવું ન હોય જગભાઈ, હવે ખોટું ન હાલે.
એટલે
પણ ને એલા મેળ આવે એમ કે મેરેજ નો
કાંઈક થોડું ખાસું કહીજો કે એટલા વર્ષ પછી છે એમ.
2 વર્ષ.
2 વર્ષ ફાઇનલ.
2 વર્ષ રહ્યા હતા.
ઓકે હાલો ભાઈ, 2 વર્ષ પછી જેકભાઈને આપણે ડિસ્કો કરવાનો છે.
કરવાનો છે પણ બોલાવાના નથી તમને.
શું કેવું? હે
કોઈને બરકવાના જ નથી,
એટલે જો કેમ
અમે આમનામ આવશું.
ક્રિએટર ને બરકવાના છે.
નહીં, અમે આમનામ આવશું.
ક્રિએટર ને જ બોલાવાના એમ.
આ ભાઈ છે એ અમને રિંગ કરશે કે ભાઈ જેકભાઈના લગ્ન છે અને અમે સામેથી આવશું, તમે નહીં બોલાવો ને તોય.
ઈ ભાઈ ક્રિએટર માં નથી આવતા.
હે
ક્રિએટરમાં ન આવે,
તો ભાઈ અમે હજી ક્રિએટરમાં નથી, 40-50 કે વાળા ક્રિએટર ન કહેવાય. આ તો હળવું હળવું ઇન્ક્રીઝ થતી જાય, પણ ક્રિએટર
આવી જાવ ને તમે.
ચા બની જાવ તમે.
બનશું ખરા હો ભાઈ, બની જાઓ.
હા.
તો ખરેખર ભાઈ જેકભાઈની પાસેથી આપણે ભાઈ આવ્યા છીએ રત્નેશ્વર મહાદેવ. અને જેમ કહેવાય કે અંદર છે ગુફાની અંદર શિવલિંગ છે ને ભાઈ, ત્યાં અત્યારે પાણી આવી ગયું છે. તો હું તમને દેખાડું એ નજારો, ખાસ કરીને નજારો જોયા જેવો છે ભાઈ. આ જો મિત્રો છે ને, આ છે ને આ પાણી છે ને, આ ગુફા છે. તો આ ગુફા એ છે ને ભાઈ અત્યારે પાણી અંદર વયું ગયું છે. અને ખાસ એમ કહેવાય કે મહાદેવની શિવલિંગનો અભિષેક સ્વયં સમુદ્ર કરે છે. જોઈ શકો છો આ જુઓ નજારો ભાઈ જોયા જેવો છે. ગુફામાંથી પાણી કેવી રીતનું બહાર આવે, વેળ આવે ને ત્યારે તમને દેખાય. તમે ખાલી એક કરું નજર રાખો એટલે તમને આઈડિયા આવી જાય કે ભાઈ કેવી રીતનું પાણી આવે છે, જોઈ શકો. અને મોટી વેળ આવશે ને એટલે ભાઈ આમ પ્રેશર જુઓ, પ્રેશર કેવું આવ્યું. તો ભાઈ ગુફાની અંદરથી આવી રીતનું પ્રેશર આવે છે, જોઈ શકો છો ને. આ ભાઈ પૂરેપૂરો દરિયો છે. દિયાલ ગામના આંગણે સરસ મજાનું એમ કહેવાય કે મહાદેવનું મંદિર રત્નેશ્વર છે અને સામે પણ શિવલિંગ છે, એના પણ આપણે દર્શન કરીશું. આ મિત્રો છે ને બગીચા છે, જોઈ શકો છો. અહીંયાથી તમારી ગુફાએ જવાનું રહેશે. તો આવી રીતનું છે ભાઈ. સામે એક શિવલિંગ છે, જોઈ શકો છો.
તો ફાઇનલી ભાઈ છે ને આપણે કોટડા પહોંચી ગયા છીએ અને ભાઈ ટ્રાફિક એ આજે છે, રવિવાર છે એટલે શું કેવું જય ભાઈ?
ટ્રાફિક જ ગજબ છે.
ટ્રાફિક ઘણું છે અને ઘણા લોકો પણ આવેલા છે. હાલો ભાઈ, ફટાફટ થોડોક નાસ્તો કરી લઈએ, ભૂખ બહુ લાગેલી છે. નાસ્તો કરીને તમને પાછા મળીએ. તો ભાઈ જો ભેળ લઈ લીધી છે, જયભાઈએ શરૂઆત કરી દીધી છે. આમ તો થોડોક ટેકો થઈ જાય, ભેળ ખાઈ લઈએ તો મજા આવે. હાલો તમે પણ નાસ્તો કરી લો. બાકી તો આ વિડીયાને આ જ વિરામ દઈએ છીએ. આશા કરીશ કે તમને મજા આવી છે ખરેખર આ વિડીયામાં. તો આગળ પણ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં. હાલો એક નવા બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય હિન્દ.